દોસ્તો નમસ્કાર, ખુદ રાજેન્દ્ર પટેલ વડોદરા ગુજરાતથી છું, ભૂમિ સુધારણા અને કૃષ્ણા બિઝનેસથી છું અને ઝાંઝર ગામમાં હું આવ્યો છું. પટેલ સાહેબ ખેતી કરે છે, કેટલા વર્ષથી કરો છો?
ખેતી તો આ કંટ્રોલિંગ ચાર વર્ષથી કરું છું.
અચ્છા, ચાર વર્ષની ખેતી કરો છો. જનરલી મેં એવું જોયું છે કે ભાઈ ચોમાસાના સમયમાં આ ખેતી થતી હોય, આ તો ઓક્ટોબરની છેલ્લી તારીખ છે આ.
ઓક્ટોબર. એનું કારણ છે કે Multiplier મેં ડ્રીપમાં આપ્યું હતું અને છંટકાવ કર્યો હતો.
અચ્છા, મતલબ કે આ વસ્તુ વાપરી, Multiplier ટેકનિકનો ઉપયોગ કર્યો, ઓલ ક્લિયર સ્પ્રે પ્લસ મલ્ટીપ્લાયરનો ઉપયોગ કર્યો તમે.
વાપરી, હા, ટેક ઉપયોગ કર્યો હોય એનાથી આટલી ગ્રીનરી છે અત્યારે પણ.
બતાવી શકો છો, તમે જોઈ શકો છો, એમના હાથમાં પણ બતાવી શકો છો, લીલોતરી એમની બતાવી શકો છો, હાથમાં બી બતાવી શકો છો એમને કે આજે બી કંટોલી કેવી છે. દોસ્તો, ઓક્ટોબર મહિનાની અંદર આવી કંટોલી આજ સુધી મારી ઉંમરમાં તો મેં જોઈ નથી અને એક કમાલ ધમાલ છે દોસ્તો મલ્ટીપ્લાયરની. આ વિડીયો જે કંઈ જોવે એને એક વખત વિશ્વાસ કરીને એક કિલો બી વાપરીને જોશો તો જે નામુમકિન છે એવી જ વસ્તુને પણ મુમકિન કરવાનું કામ કોઈ કરતું હોય આજની નવી જમાનાની નવી ટેકનિકની અંદર, એ છે Multiplier ટેક. ઇસ્તેમાલ કરીને જો જો ખાતર બનવાની જે ત્રણ પ્રોસેસ છે એ સ્લો થઈ ગયેલી છે, એને ફાસ્ટ કરવાનું કામ, નેચરલ સિસ્ટમમાં લાવવાનું કામ, જંગલ જેવી બનાવવાનું કામ કોઈ કરતું હોય તો એ આ Multiplier technique છે.
Multiplier.
તમારું શું કહેવું ખેડૂતો માટે?
આનો ઉત્પન્ન બહુ સારું વધી જાય છે, ફ્લાવરિંગ સારું આવે છે, ઉત્પન્ન વધી જાય છે આ વાપરવાથી.
ઉત્પાદનમાં ઘણો વધારો છે અને ફ્લાવરિંગ જોરદાર આવે છે.
જોરદાર, હા, બસ ક્વોલિટી જબરજસ્ત છે, એક નંબરની.
સંતોષ શું છે? ક્વોલિટી કેવી છે? ક્વોલિટી જોરદાર છે દોસ્તો.
માર્કેટમાં કોઈ પ્રોબ્લેમ નહીં, સારામાં સારો ભાવ આવે છે ક્વોલિટીના લીધે એકદમ જ.
અચ્છા, બીજા બીજા કરતા બી તમને સારો ભાવ આપે છે. દોસ્તો, ક્વોલિટી જ સારી હોય તો બટ નેચર છે, ભાવ તો સારો મળવાનો જ છે.
હા,
તો આ છે ખેડૂતનો વિશ્વાસ, અને જો આ ખેડૂતના ઉપર ભરોસો આવતો હોય તો એક કિલો બી વાપરીને જોવાનો પ્રયત્ન કરજો તો તમારી જિંદગીમાં બદલાવ આવશે.
પ્રયત્ન કર,
ખિસ્સામાં જે વજન ઓછું થાય છે, હલકું થાય છે, એ ભારે કરવું હોય તો મલ્ટીપ્લાય ટેકનિક વાપરવી જોઈએ. શું કહેવું છે વડીલ?
બરાબર છે.
બરાબર છે? Okay, thank you.